Hello guys, back to my new video. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ બધાને. તો કેમ છો બધા? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય મિત્રો. તો આપણે આજે સવાર સવારમાં રનિંગ કરવા આવ્યા હતા પોલીસમાં. આપણે ગ્રાઉન્ડ છે પચીસ તારીખે, તો રનિંગ કરવા આવ્યા હતા. તો આપણે વિડીયો ઉતારી લીધો મિત્રો. આવ્યા હતા અમે માનો ને કે પાંચ સાડા પાંચે રનિંગ કરવા. આપણે એકલા જ આવ્યા હતા મિત્રો. જો હજી અંધારું છે શિયારીખોર, હજી દી ઉગ્યો નથી. અને રનિંગ કરી અને બધું કમ્પ્લીટ કરીને કોઈ વિડીયો ઉતારી લઈએ. જય માતાજી મિત્રો બધાને. તો પચીસ તારીખે કિને કિને ગ્રાઉન્ડ છે જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો. આપણે જુનાગઢ જવાનું છે પચીસ તારીખે, પચીસ જાન્યુઆરીએ દોડવા માટે. મિત્રો તૈયારી ચાલુ કરી દેજો ધોમ ધોકાર, અને થોડી જ જવાનું છે, આ ફેરે મેકવાનું થતું જ નથી. તો જય માતાજી બધાને. હાલો તો આપણે રનિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે ઓલમોસ્ટ ત્રેવીસ સાડા ત્રેવીસમાં થાય છે મિત્રો કમ્પ્લીટ. તમે બધા ચાલુ કરી દેજો મિત્રો. અને એક વાત કહું ને મિત્રો, તો તમે રનિંગ કરવા આવતા હોય ને, તમારા ગમે એ મિત્ર આવતા હોય, ગમે એ ભેરા આવતા હોય ને, તો એનું કોઈ દી પેલું નહીં કરવાનું કે એ આવે તો જ આપણે રનિંગ કરવા જવાનું, નકર નહીં જવાનું મિત્રો. આજ સવારમાં મારા ભેરો એક મિત્ર આવે દોડવા, એને મેં કોલ કર્યો હતો. કાલ ચાર પાંચ કોલ કર્યા, ઉપાડ્યા નહીં સવારમાં. અને એક બીજો મિત્ર છે, એને કોલ કર્યા, પછી એને સ્વિચ ઓફ કરી નાખ્યો ફોન. તો મિત્રો કોઈ આવે કે ન આવે, બાકી તમારે મહેનત ચાલુ જ રાખવાની છે મિત્રો. જો કોઈ નથી રોડમાંથી અટાણે તો થોડો થોડો દી ઉગવા માંડ્યો. અહીંયા હમણાં સૂર્યનારાયણ ઉગશે એટલે લાલ લાલ થયું ને ત્યાં સૂર્યનારાયણ દેખાય. હાલો જય માતાજી મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. અને આપણે આપણે યુટ્યુબ ચેનલના વિડીયો બધા જોઈને તમને બધાને આનંદ આવી જાય ને તો જ લાઈક કરવાની, બાકી કરવાની નહીં. તો હાલો જય માતાજી. અને આવા નવા વિડીયો જોવા માટે સપોર્ટ કરો. આપણે પચીસ તારીખે જવાનું જુનાગઢ રનિંગમાં, તો ત્યાંનું કેવો માહોલ છે અને કેવું છે બધું એ હું તમને બતાવી. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો જય હિન્દ.